મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીશું. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે તો વડાપ્રધાન મોદીના કાર્યક્રમમાં ફેરફાર થયો છે. વડાપ્રધાન મોદી ત્રણ દિવસ ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે અને તેમના કાર્યક્રમમાં થોડો ફેરફાર થયો. પીએમ મોદી આજે વડસર એરફોર્સ સ્ટેશન નહીં જાય, તેમના કાર્યક્રમમાં ફેરફાર થયો છે. પીએમ મોદી અમદાવાદ એરપોર્ટથી સીધા ગાંધીનગર જશે. પહેલા તેઓ વડસર એરફોર્સ સ્ટેશન જવાના હતા, ત્યાં ઓપરેશનલ સેન્ટરની મુલાકાત લેવાના હતા, પરંતુ કાર્યક્રમમાં ફેરફાર થયો. સાંજે રાજભવનમાં જ અલગ અલગ બેઠકો યોજે તેવી શક્યતા છે. વડાપ્રધાનના કાર્યક્રમમાં ફેરફાર કરવામાં આવ્યો છે. સોમનાથ ટ્રસ્ટની પણ આજે બેઠક મળે તેવી શક્યતા. તો અમદાવાદ એરપોર્ટથી સીધા ગાંધીનગર રાજભવન વડાપ્રધાન મોદી પહોંચવાના છે અને ત્યાં વિવિધ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. વડાપ્રધાન મોદીના કાર્યક્રમમાં ફેરફાર થયો છે. આજે તેઓ વડસર એરફોર્સ સ્ટેશન જવાના હતા, પરંતુ કાર્યક્રમ રદ કરવામાં આવ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા જતીન ફોનલાઈન પર જોડાયા છે. જતીન, વડાપ્રધાન મોદીના કાર્યક્રમમાં ફેરફાર થયો છે, શું અપડેટ મળી રહી છે હાલ? જતીન, થોડી વારમાં સહયોગીનો સંપર્ક કરીશું. તો વડાપ્રધાન મોદીના કાર્યક્રમમાં ફેરફાર થયો છે. હવે તેઓ અમદાવાદ એરપોર્ટથી સીધા ગાંધીનગર રાજભવન જવાના છે અને રાજભવન ખાતે તેઓ વિવિધ બેઠક કરે તેવી શક્યતા છે. આ પહેલા તેઓ વડસર પહોંચવાના હતા, વડસર એરફોર્સ સ્ટેશન જવાના હતા, ત્યાં નવા ઓપરેશનલ સેન્ટરની મુલાકાત લેવાના હતા અને ત્યારબાદ તેઓ ગાંધીનગર રાજભવન જવાના હતા. પરંતુ હવે એવી માહિતી મળી રહી છે, તેમના કાર્યક્રમમાં જે ફેરબદલ કરવામાં આવ્યો છે, અમદાવાદ એરપોર્ટ તેમનું આગમન થશે અને ત્યારબાદ તેઓ સીધા ગાંધીનગર રાજભવન જશે અને રાજભવન ખાતે તેઓ વિવિધ બેઠકો કરે તેવી શક્યતા છે. આગળનો કાર્યક્રમ પણ થોડી વારમાં આવશે. સાંજે તેઓ રાજભવન પહોંચીને અલગ અલગ બેઠકો કરવાના છે, જેમાંની એક બેઠક છે સોમનાથ ટ્રસ્ટની પણ બેઠક મળે તેવી શક્યતા છે. તો આ સાથે આવતીકાલે તેમનો જે કાર્યક્રમ છે, મહાત્મા મંદિરથી વડાપ્રધાન મોદી ભારત સરકારના નવા નવીનીકરણ ઉર્જા મંત્રાલય દ્વારા આયોજિત ઇન્વેસ્ટમેન્ટ ગ્લોબલ રિન્યુએબલ એનર્જી માટેનો એક કાર્યક્રમ છે, જેને સંબોધિત કરશે.